એક નજર કરી અહીંયા ઘર ઘરના અને બાળપણના ઇતિહાસો ઉપર, તો અહીંયા મોટો હસતો ખીલતો પરિવાર હોય ને અહીં ઘરના મોટા દીકરાના લગ્ન થાય અને લગ્ન થયા પછી એ ભગવાનની કૃપાથી થોડા વર્ષો પછી ભગવાન એના ઘરે દૂધના દાણા જેવો દીકરો આવે ને આખું ઘર રાજી થઈ જાય અને ઘર છે એ ખુશીથી ઝૂમી ઉઠે. અને એ એમ કહે કે એ છોકરું છે ને રમાડવા બધા જાય એટલે ફઈબા છે એ પહેલાં એમ કહે કે આ મારા જેવો દેખાય, એના દાદીમાં કે આ મારા જેવો દેખાય, કાકા કે આ મારા જેવો દેખાય, એના બાપા કે મારા જેવો દેખાય. પણ એના એ દીકરાની બા છે એ એમ કહે કે આ એના દાદા જેવો દેખાતો હોય એવું લાગે. વાત ત્યાં નથી, વાત પછી આગળ જતા એમ કહેવાય કે એ 1.5 વર્ષનો દીકરો થાય અને ધીમે ધીમે છોકરું લાઇટકું રાખેલું હોય એટલે અનાડી તો થાય જ થોડુંક. તો અનાડી થાય ને આખા ઘરને કવરાવીને કાંઠે આણી દે અને કાંઠે આણ્યા પછી આખા ઘરને લુગડા હાથમાં લેવડાવે ત્યારે ઘરના છે એ બધા ભેગા થઈને કે આ હાળો કોના જેવો છો. વાત ત્યાં પૂરી નથી. નાલે પછી આખું ઘર કંટાળી અને દાદાજીના ખેમે એમ કે રમવા મીચ્યાવે અને દાદાજી છે એ બીડીનું ઠૂઠું હાથમાં હળગાવીને બેઠા હોય ત્યાં એની પાસે મેચ્યાવે તે છોકરાને રમાડતા રમાડતા છોકરાના હાથમાં દાદાજીની લાકડીનો ટેકો છે એ લાકડી એના હાથમાં આવી જાય અને એ છોકરો છે એ તડનારાની દાદાજીના મૂંડામાં મારે ત્યારે દાદાજી નો છૂટકે હા શું કહે કે આ હાળો મોં જોયા ફેર છો. આ છે એના ઘર ઘરના બાળપણની કહાની.